જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. વૈષ્ણવ, આજે આપણે કેળાનું બિલસારું સિદ્ધ કરવાનું છે, જેના માટે અહીં એક નંગ અહીંયા મેં કેળા લીધા છે. કેળાની પહેલાં આપણે છાલ ઉતારી લઈએ. આ વધારે ઓછું પ્રમાણમાં અહીંયા સામગ્રી સિદ્ધ કરી શકો છો. આવી રીતે જ આપણે જે મસ્ક મેલન એટલે ખરબૂજા આવે છે એની બી સામગ્રી થાય છે, તો એને આવી રીતે ગોળ ગોળ આપણે ટૂંક કરી લઈએ. તો ખૂબ સરળ અને ખૂબ સુંદર અને તરત સિદ્ધ થઈ જતી એવી સામગ્રી છે. આ સામગ્રી આપ સિદ્ધ કરીને સ્ટોર બી કરી શકો છો. તો એક નંગ જો કેળા લીધા હોય ને તો વન થર્ડ કપ અહીં સાકર લઈ લઈએ. સાકર ડૂબે એટલું જલ કરી દઈએ. અને અહીંયા આપણે પહેલાં સાકર ઓગળે ને એટલી જ આપણે પહેલાં, એટલે એક તાર બી નહીં, ખાલી સાકર ઓગળી જાય એટલી વાર જ આપણે એને ધીમા ગેસે સાકરને ઓગાળી લઈએ. આપણે જો સાકર સરખી ઓગળી ગઈ છે. તો ખૂબ સરળ અને સુંદર અને એકદમ ઇન્સ્ટન્ટ સામગ્રી છે આ. તો સાકર ઓગળી ગઈ, સાકર સુંદર ઓગળી ગઈ છે અને ધીમું જ ગેસ રાખવાનું. ગેસને ધીમા રાખીએ ને તો સારું, નહીં તો ગેસની આંચને જો વધારે ફાસ્ટ રાખીએ ને તો તરત જ આજુબાજુથી દાઝવા માંડે. તો હવે આપણે શું કરીએ, આમાં આપણે એલચીનો પાવડર, કેસર અને ચાર પાંચ ગુલાબની પાંદડીઓ પધરાવી દેવાની છે. એલચીનો પાવડર મેં પધરાવી દીધો. કેસર અહીંયા પંદરથી વીસ તાર પધરાવી દેવાના, જેથી શું છે કે જ્યારે ચાસણી થતી હોય ને ત્યારે જ આમાં એનો રંગ સુંદર આવી જશે. તો જો વિડીયો ગમે તો લાઈક જરૂરથી કરશો, આપણા ગ્રુપમાં શેર કરશો, જેથી વધુથી વધુ લોકો સુધી વિડીયો પહોંચી શકે અને એને પણ આ વિડીયો ઉપયોગી થઈ શકે. ચાર પાંચ પાની ગુલાબની પાંદડી મેં પધરાવી છે. તો એલચી અને કેસરનો સુંદર આમાં રસ ઉતરી જાય પછી આપણે એમાં જે કેળા કર્યા છે કેળા આપણે એમાં પધરાવી દઈએ. સરખું આપણે કેળાને આમાં ચાસણીમાં કર્યા પછી પાંચથી સાત મિનિટ એમાં એમાં જ રહેવા દેવાનું, જેથી કેળા છે ને કેળામાં ચાસણી સુંદર ચડી જાય. અને ચાસણી હવે આપણે ઘટ કરવાની છે. ચાસણી એકદમ આપણે મુરબો કરીએ ને, આપણે બિલસારું એટલે મુરબો, આપણે ગુજરાતી ભાષામાં મુરબો કહીએ એ. ગેસની આંચને બંધ કરી દઈએ ચાસણી ઘટ થાય એટલે, અને કેળાના બિલસારુને ઠંડુ થવા દઈએ. જો સામગ્રી ઠંડી થઈ જશે ને પછી કેળા છે ને થોડા હાર્ડ થશે, જેવી રીતે આપણે કેરીનું બિલસારું કરીએ ને એવી રીતે જ થશે. જ્યાં સુધી સામગ્રી ગરમ હશે ત્યાં સુધી આપને લાગશે કે હજી ચાસણી ઢીલી છે, પણ ના, એવું નહીં થાય. સામગ્રી ઠંડી થાય પછી આપણે એક પાત્રમાં એને સાજી લઈએ. તો ખૂબ સરળ અને સુંદર એકદમ તરત સિદ્ધ થઈ જતી કેળાનું બિલસારું સિદ્ધ થઈ ગયું છે.
આપને જો કંઈ નહીં સમજાણું હોય તો ફરીથી કમેન્ટ કરશો, હું ચોક્કસ આપને રિપ્લાય કરીશ. હા, થોડુંક રિપ્લાય કરવામાં મોડું થશે, કારણ કે મેં આપને પહેલાં કીધું કે અત્યારે અમે વ્રજમાં છીએ, તો જેવું મને ટાઈમ મળે છે, વિડીયો શૂટ કરેલા છે, તો એ પ્રમાણે હું આપ સાથે વિડીયો અપલોડ કરી રહી છું. તો હવે એક પાત્રમાં, એક કટોરીમાં બિલસારુને સાજી લઈએ. તો શ્રી પ્રભુને ભોગ ધરી શકાય તેમ કેળાનું બિલસારું અહીંયા સિદ્ધ થઈ ગયું છે. તો આપ બે સામગ્રી સિદ્ધ કરજો, શ્રી પ્રભુને ધરાવજો અને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરીને જણાવજો કે વિડીયો આપને કેવો લાગ્યો છે.